નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જ્યારે ઉનાળુ પાકની અંદર બાજરીનું વાવેતર કરતા હોઈએ અને આ બાજરીના પાકની અંદર ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મેળવવા માટે મિત્રો આપણે પાયાની અંદર એવા કયા ખાતરો નાખવા જોઈએ મિત્રો, અને બાજરીના જીવનકાળ દરમિયાન કયા કયા વોટર સોલ્યુબલ ખાતરો વાપરવા અને મિત્રો બાજરીના જીવનકાળ દરમિયાન કયા કયા રોગ જીવાત આવે છે અને બાજરીના સારામાં સારા વૃદ્ધિ વિકાસ માટે આપણે કઈ કઈ પીજીઆર કેવા કેવા ફૂગનાશકો વાપરવા એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ કે જેના થકી આપણા પાકની અંદર ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળી રહે. મિત્રો, હવે સૌથી પહેલાં આમ જોવા જઈએ મિત્રો તો જમીન ચકાસણી કર્યા વગર જ્યારે આપણે ઉનાળાની અંદર બાજરીનું વાવેતર કરતા હોઈએ એવા સમયે મિત્રો આપણે સૌથી પહેલાં તો પાયાની અંદર 2.5 વીઘે 50 કિલો ડીએપી નાખવાનો આગ્રહ રાખવો જોઈએ મિત્રોને. એની સાથે લગભગ 15થી 20 કિલો યુરિયા એટલે કે નાઇટ્રોજન નાખવાનો આગ્રહ રાખવો જોઈએ અને એની સાથે આમ જોવા જઈએ તો 10થી 15 કિલો પોટાશ અને 8થી 10 કિલો ગંધકનો જો તમે આગ્રહ રાખશો તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. હવે બીજી વાત એ છે કે જમીન ચકાસણી કરેલી હોય તો મિત્રો જમીનની પીએચ લગભગ 6.5થી લઈને 8 પીએચ હોય ત્યાં સુધી આપણું ઉત્પાદન સારામાં સારું આપણને મળી રહેતું હોય છે. હવે જ્યારે બાજરીનું બિયારણ આપણે ખરીદી કરેલી હોય અને જ્યારે વાવણી કરવાની હોય મિત્રો ત્યારે આપણે આપણા પાકને ફૂગ સામે રક્ષણ મેળવવા માટે પટ મારવો એટલે કે કોટિંગ કરવું એ પણ મિત્રો આપણા માટે ખૂબ જ હિતાવહ બનતું હોય છે. આપણે મિત્રો ટ્રાઇકોડર્માનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ અથવા તો મિત્રો જે કાર્બન ડિઝમ આવે છે એનો પણ તમે મિત્રો પટ ચડાવી શકો છો અથવા તો થાયરમનો પણ પટ ચડાવી શકો છો. હવે મિત્રો બીજી વાત એ છે કે આ બાજરીના પાકની અંદર ખાસ કરીને પિયત વ્યવસ્થા પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવતું હોય છે. એનું કારણ એ છે કે ઉનાળાની અંદર બાજરીનો પાક કરવાનો હોવાથી મિત્રો ઉનાળામાં ટેમ્પરેચર વધારે હોય છે, તો યોગ્ય સમયે જો તમે યોગ્ય પિયત આપશો તો પણ સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. હવે વાવણી પછી પ્રથમ પિયત લગભગ 7થી 10 દિવસની આજુબાજુ આપવાનું રહેશે મિત્રો. એના પછી આપણે 25થી 30 દિવસની આજુબાજુ બીજું પિયત આપવાનું હોય છે અને એના પછીનું જે પિયત છે એ ખાસ કરીને મિત્રો બાજરીની અંદર સારામાં સારું ફ્લાવરિંગ બેસતું હોય મિત્રો એવા સમયે એટલે કે 45 દિવસની આજુબાજુ આપવાનું હોય છે અને એના પછીનું જે પિયત આપવાનું હોય છે ચોથું મિત્રો એ લગભગ 65થી 70 દિવસની આજુબાજુ તમે આપશો તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. એ સમયે મિત્રો દાણા બેસવાની શરૂઆત થઈ ચૂકી હોય છે. હવે મિત્રો આ જે બાજરીનો પાક છે એની અંદર આપણે કયા સમયે કયા વોટર સોલ્યુબલ ખાતરો વાપરવા કે જેના થકી આપણા પાકની અંદર યોગ્ય સમયે યોગ્ય પોષક તત્વોની પૂર્તિ થઈ જાય. હવે સૌથી પહેલાં તો જ્યારે આપણો પાક 20થી 25 દિવસનો થયેલો હોય એવા સમયે મિત્રો આપણે 19-19-19 જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે મિત્રો, એ પ્રતિ પંપની અંદર 80થી 100 ગ્રામનું માપ રાખી અને છંટકાવ કરશો તો મિત્રો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. અને એની સાથે આપ ચાહો તો હ્યુમિક એસિડ અથવા તો એમિનો એસિડવાળું કોઈ પણ કન્ટેન્ટ હોય એનું તમે મિશ્રણ કરી અને જો છંટકાવ કરશો તો આપણા બાજરીના પાકની અંદર સારામાં સારી વૃદ્ધિ વિકાસ થશે મિત્રો. હવે જ્યારે બીજો સ્પ્રે મારવા જતા હોઈએ એટલે લગભગ 40થી 45 દિવસની આજુબાજુનો જો તમે સ્પ્રે મારતા હોય તો એવા સમયે મિત્રો આપણે 12-61નો ઉપયોગ કરવાનો છે. એટલે કે 61% એની અંદર ફોસ્ફરસ આવે છે અને 12% નાઇટ્રોજન આવે છે. 61% જે ફોસ્ફરસ આવે છે મિત્રો એ આપણા કોઈપણ પાકની અંદર ફ્લાવરિંગ સ્ટેજ ઉપર જો છંટકાવ કરવામાં આવે તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય છે મિત્રો. નવું નવું ફ્લાવરિંગ આવે છે તો મિત્રો એની સાથે આપણે મિક્સ માઇક્રો ન્યૂટન જે બોરોનવાળું કન્ટેન્ટ હોય છે એનો તમે છંટકાવ કરશો તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. અને મિત્રો જે નાના નાના મિક્સ માઇક્રો ન્યૂટન આવે છે એ આપણા પાકને ખૂબ જ અગત્યનું પરિણામ આપતા હોય છે. તો મિત્રો એ સમયે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો જ્યારે આ સ્ટેજ ઉપર તમે છંટકાવ કરેલો હોય એ પછી તમે અઠવાડિયા પછી છંટકાવ કરવા માગતા હોય તો એ સ્ટેજ એવું હોય કે એક બાજુ ફ્લાવરિંગ આવતું હોય ને એક બાજુ દાણો પણ બેસતો હોય છે. તો એવા સમયે મિત્રો આપણે 0-52-34નો ઉપયોગ કરવાનો છે અને એની સાથે બોરોન અને બોરોન પ્લસ કેલ્શિયમનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે એવા સમયે આપણા પાકની અંદર ઈયળ હોય તો ઇમામેક્ટિન બેન્ઝોઇટનો ઉપયોગ કરી શકો છો અથવા તો મિત્રો ક્લોરાન્ટ્રેનિપોલનો પણ ઉપયોગ કરી શકો છો. એના પણ રિઝલ્ટો સારા આપણને પ્રાપ્ત થતા હોય છે. અને એ સમયે આજુબાજુના સમયમાં જો સફેદ સારી બાજરી હોય તો મેટાલેક્સિન જે કન્ટેન આવે છે અથવા તો મિત્રો કોઈ સારી એવી કંપનીનો ફૂગનાશક તમે ઉપયોગ કરશો તો પણ સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. તો આવી રીતે આપણે યોગ્ય સમયે યોગ્ય માવજત કરશું. અને મિત્રો જ્યારે 65થી 70 દિવસની આજુબાજુ આપણે સ્પ્રે કરતા હોઈએ ત્યારે દાણા બરાબરના ભરાઈ ચૂકેલા હોય છે અને ભરાતા પણ હોય છે. તો મિત્રો એવા સમયે આપણે 0-0-50નો ઉપયોગ કરવાનો છે અથવા તો મિત્રો 13-0-45નો ઉપયોગ કરશો તો પણ સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. તો આવી રીતે મિત્રો આપણે આપણા બાજરીના પાકની અંદર ઓછા ખર્ચે અને સમયસર માવજત કરવાથી આપણને મિત્રો સારામાં સારું ઉત્પાદન મળે. તો આવી રીતે આપણે આપણા પાકની માવજત કરવાની છે મિત્રો, કે જેના થકી આપણને સારામાં સારો દાણો, વજન અને ગર્ભ ભરતો દાણો તથા ચાઇનિંગ શાઇનિંગવાળો દાણો અને કુદરતી મીઠાશવાળો દાણો જો આપણે પ્રાપ્ત કરવો હોય અને બજારની અંદર મૂકતાની સાથે સારામાં સારો ભાવ આપણને પ્રાપ્ત થાય એના માટે મિત્રો આપણે આવી રીતે બાજરીના પાકની માવજત કરશું તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો. હસતું.